ભાવિક ભક્તો આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહ્યા હતા તે ગણેશ ચતુર્થીનું પર્વ નજીક આવતા દરેક ગણેશ મંડળ કંઈક આગવી રીતે ગણપતિ બાપાનું આગમન કરવાની તૈયારી કરી રહ્યું છે. જે અંતર્ગત વ્યારાના દાદા મોરિયા ગ્રુપ દ્વારા રોકીસ્ટાર બેન્ડ અને આદિવાસી કલાકારો સાથે કંઈક અનોખી રીતે આ વખતે બાપાનું આગમન થવા જઈ રહ્યું છે. ત્યારે આવો જાણીએ શું છે તેની વિશેષતા. ગણેશ મહોત્સવ એટલે સમગ્ર ભારતમાં ઉજવાતો સૌથી ભવ્ય અને લોકપ્રિય તહેવાર. તો ધાણાદેવના આગમનની આતુરતાથી રાહ જોતા યુવાઓ અવનવી રીતે આકર્ષણ ઊભા કરી ગણપતિ બાપાનું આગમન કરતા હોય છે. પહેલાં લોકોનો ક્રેઝ માત્ર વિસર્જનમાં હતો, પરંતુ હવે આગમનનો ક્રેઝ વધતો જાય છે. ત્યારે ગણેશ ચતુર્થી પહેલાં ગણેશ આગમનની શરૂઆત થવા જઈ રહી છે, જે અંતર્ગત SONGADh ઢોડિયાવાડમાં આવેલ દાદા મોરિયા ગ્રુપ દ્વારા આ વર્ષે રોકી સ્ટાર બેન્ડની સાથે આદિવાસી કલાકાર શરુ વસાવા અને બ્લોગર બાબાની સાથે TAPI જિલ્લામાં પ્રથમ વખત ઉજ્જૈનના મહાકાલની લાઈવ આરતી અને 1 કલાકનો આતિશબાજી શો કરવાનું ભવ્ય આયોજન 17 તારીખે ગણપતિ બાપાના આગમન પર કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે રોકી સ્ટાર બેન્ડના ઓનર પિન્ટુભાઈએ શું કહ્યું અને કઈ વિશેષતાઓ લઈને તેઓ આ વખતે આવી રહ્યા છે TAPI જિલ્લામાં, આવો જાણીએ આ ન્યૂઝમાં. Reporter Bindeshwari Shah, city golden news, Tapi.
Hello guys, नमस्कार, कैसे हो? मैं हूं पिंटू रॉकी और ये मेरा रॉकी ग्रुप। तो गाइस सब हाई कर दो। स्पेशल VYARA से हमारे DM ग्रुप के पूरे युवा मित्र आए हैं, मयंक भाई, जो VYARA में हर साल करते थे, मगर इस साल में कुछ हटके करने वाले हैं ये भाई। बहुत ही सारे आर्टिस्ट कलाकार लोग आ रहे हैं VYARA में। બસ એટલું જ કહેવા માંગુ છું કે VYARA વાસીઓને આવજો બધા વ્યારામાં 17 તારીખે 17/8/2024 બાપ્પાનું આગમન કાર્યક્રમ નવું નવું બહુ જ જોવા મળશે. ચાલો જોઈએ live. Thank you guys, love you, bye. और व्लॉग बाबा भी आ गए हैं, तो उससे कुछ दो सब।
તો 17 તારીખે રોકી સ્ટાર સાથે અમે પણ આવીએ છીએ. હું પ્રદીપ ચૌધરી, બ્લોગર બાબા, અને સાથે સરુ વસાવા પણ આવે છે. તો 17 તારીખે અમે બધાને આમંત્રણ આપીએ છીએ કે બધા આવજો અને રોકી સ્ટાર સાથે ફૂલ એન્જોયમેન્ટ કરીશું અને બાપાનું સ્વાગત કરીશું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સમગ્ર હિન્દુ સંસ્કૃતિમાં જે પ્રથમ પૂજનીય છે એવા ગણપતિ બાપ્પાનું આગમન એટલે દરેક ભારતવાસી અને ખાસ કરીને GUJRAT મહારાષ્ટ્રના વસતા લોકો માટે ખૂબ જ અનેરો ઉત્સાહનો તહેવાર હોય છે. ત્યારે આ વર્ષે TAPI જિલ્લામાં પ્રથમ વખત DM ગ્રુપ એટલે કે દાદા મોરિયા ગ્રુપ જે છે એ બાપાનું આગમન એટલું ભવ્ય રીતે કરવા જઈ રહ્યું છે કે જે ન ભૂતોના ભવિષ્યથી, એટલે કે ભવિષ્ય ભૂતકાળમાં ક્યારે થયું નથી ને ભવિષ્યમાં ક્યારે થશે નહીં એવું આગમન કરવા જઈ રહ્યું છે. એના વિશેષ આકર્ષણોની વાત કરીએ તો મિત્રો, તમે કોઈ દિવસ વિચાર્યું નહીં હોય, ઉજ્જૈનના મહાકાલ બાબાની આરતી લાઈવ થવા જઈ રહી છે મિશન નાકા VYARA ખાતે. સાથે જ 1 કલાક સુધી ચાલનારો લાઈવ આતશબાજીનો શો. અને તમે કોઈ દિવસ વિચાર્યું પણ નહીં હોય એવી સરુ વસાવા, જે એક ખૂબ મોટી આદિવાસી કલાકાર છે, એનો લાઈવ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. TAPI જિલ્લામાં જેને કોઈ ઓળખની જરૂર નથી એવા પ્રદીપ ચૌધરી એટલે કે બ્લોગર બાબાનો પણ લાઈવ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અને વિશેષ વાત કે જે લોકો આમાં રીલ્સ બનાવશે ને એ રીલ્સ બનાવનારાને પણ ઇનામ મળવા જઈ રહ્યું છે. પણ સૌથી મોટું આકર્ષણ તો અમે બાકી રાખ્યું, એ તો કહેવાનું બાકી છે. મિત્રો, આ વર્ષે દાદા મોરિયા ગ્રુપના જે ગણપતિ બાપ્પા છે એનું TAPI જિલ્લામાં આગમન કરાવવા માટે આવી રહ્યું છે દક્ષિણ GUJRAT નું સૌથી ફેમસ અને લોક પ્રસિદ્ધ બેન્ડ એટલે કે રોકીસ્ટાર બેન્ડ. ત્યારે આજે અમે રોકીસ્ટાર બેન્ડના જે ઓનર છે એમને મળવા આવ્યા છે અને આવો આપણે એમની પાસે જ જાણવાની કોશિશ કરીએ કે તેઓ આ જે ગણેશ બાપ્પાનું આગમન છે એ કઈ તારીખે VYARA માં લઈને આવી રહ્યા છે. જી પિન્ટુભાઈ, આપનો પરિચય આપો.
રોકી સ્ટાર બેન્ડ, ખોટારામપુરા, તાલુકો ઉમરપાડા, ડિસ્ટ્રિક્ટ SURAT.
કઈ તારીખે તમે VYARA માં લોકોને મંત્રમુગ્ધ કરવા આવી રહ્યા છો?
અમે આવી રહ્યા છીએ 17/8/2024, 17 ઓગસ્ટના દિવસે સવારે 10 વાગ્યાથી બાજીપુરા ઓવરબ્રિજ નીચેથી ત્યાંથી સ્ટાર્ટ કરીશું. 12 પછીથી આયોજન કરવામાં આવેલું છે અને સાંજે પછી મિશન નાકે 4 વાગ્યાથી 5 વાગ્યાના વચ્ચે ગાળામાં.
હવે આ સમયે તમે જે લોકો તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેઓ તમારા ચાહક છે, એવા વર્ગને શું કહેવા માંગો છો, શું આમંત્રણ આપવા માંગો છો?
એ લોકોને no comments, only Rocky incoming Vyara DM group સાથે, ઓનલી રોકી ફાયર સપાટા, latest version, new music, new tone. વધારે કંઈ બોલવા જેવું નથી. ઓનલી ફાયર રોકી સપાટા, બસ.
ખૂબ ખૂબ આભાર પિન્ટુભાઈ. તો મિત્રો, તૈયાર થઈ જાઓ, TAPI જિલ્લામાં અને VYARA ના જે DM ગ્રુપના બાપાનું આગમન થવા જઈ રહ્યું છે 17 તારીખે 4 વાગે સુમુલ ડેરી જે છે ત્યાંથી આગમન થશે અને ધીરે ધીરે VYARA નગરમાં આવશે અને નવ ઢોળિયાવાડ સુધી આપણે જઈશું.